નમસ્કાર દર્શક મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ બાવીસ નવ બે હજાર ને પચીસ અને આજથી ભારત સરકારે અનેક પ્રોડક્ટ્સની અંદર જીએસટીના દરમાં વધારા ઘટાડા કર્યા છે, જેની અંદર રેડીમેડ એન્ડ ગાર્મેન્ટ પણ અ, તેની અંદર સામેલ છે. એટલે કે રેડીમેડ અને ગાર્મેન્ટની અંદર પણ જીએસટીના ભાવમાં જે વધારા ઘટાડા થયા છે, ત્યારે આપણે એ શું અ, વધારા ઘટાડા થયા છે, તેની અંદર શું ફેરફાર કરવામાં આવ્યા છે, તે આજે આપણે આણંદ વિદ્યાનગર રેડીમેડ એન્ડ ગાર્મેન્ટ એસોસિએશનના સેક્રેટરી અ, મનીષભાઈ દુબે સાથે ચર્ચા કરીશું. કારણ કે એટલા માટે આ ચર્ચા કરવી છે કે આવનારા દિવસમાં દિવાળીનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે અને દિવાળીના તહેવારને લઈને રેડીમેડ અને ગાર્મેન્ટ્સની સૌથી મોટી સિઝન આ દિવાળીનો તહેવાર કહેવાય છે. ત્યારે સીધા જ આપણે ચર્ચા કરીશું મનીષભાઈ સાથે. અ, મનીષભાઈ, અ, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. મનીષભાઈ, જીએસટીના દરની અંદર વધારા ઘટાડા કર્યા છે, ખાસ કરીને અનેક ગ્રાહકોને પણ કન્ફ્યુઝન હશે, અનેક લોકોને એવું છે કે ભાઈ હવે જીએસટી તો ઘટી ગયો છે એટલે ભાવમાં પણ ઘટાડો આવ્યો છે. શું ફેરફાર છે અને કેવી રીતના ફેરફાર થયા છે?
Thank you મનનભાઈ. નવરાત્રિનો આજે પહેલો દિવસ, એટલે સૌને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ.
જી.
સમય સમય ઉપર જીએસટીમાં ઘટાડા વધારા દરેક વસ્તુમાં બદલાયા કરે છે, પણ આ વખત જે જીએસટીમાં રેડીમેડ ગાર્મેન્ટ એસો ગાર્મેન્ટની અંદર જે ચેન્જ આવ્યું છે, પહેલાં શું હતું કે એક હજારથી અંદરની જે એમઆરપી આવતી હતી પ્રોડક્ટ, એની અંદર પાંચ ટકા જીએસટી હતું અને એક હજારથી ઉપરમાં બાર ટકા જીએસટી હતું.
હમ હમ
જે ખરેખર આટલું બધું બધાનો ધ્યાનમાં આટલી બધી પ્રોડક્ટમાં સરકારે ઘટાડો કર્યો એના માટે શુભકામનાઓ.
હમ
બટ રેડીમેડ ગાર્મેન્ટમાં સરકારશ્રીએ પચીસોની અંદર પાંચ ટકા જીએસટી કરી દીધું છે, પણ પચીસોની અંદર જે બાર હતું પચીસોથી ઉપર, એની અંદર અઢાર ટકા જીએસટી કર્યું છે.
બરોબર છે.
એટલે ખરેખર તો ગાર્મેન્ટમાં આજે એક સારી ક્વોલિટીનો આપણે કપડાં લેવા જઈએ કોઈ પણ એમ કેઝ્યુઅલ વેર તમે છોડ દો તો પચીસોથી ઉપરની જ રેન્જ થઈ ચૂકી છે, કે કે ઓપરેશન કોસ્ટ એટલી છે, બધી વસ્તુનો વધારો એટલું છે, તો પચીસોથી ઉપર અઢાર ટકા જીએસટી એટલે બહુ વધારે કહેવાય.
હમ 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 હમ
જે બાર ટકા જીએસટી હતું એમને સરકારશ્રીએ અઢાર ટકા જીએસટી કર્યું છે, તો કપડામાં જીએસટી ઘટ્યું નથી, કપડામાં જીએસટી વધ્યું છે.
ઓકે, એટલે પચીસોથી જે નીચે કપડાં છે એમાં પાંચ ટકા કરી દીધું અને પચીસોથી ઉપર બધામાં અઢાર ટકા.
હા, બધામાં અઢાર ટકા છે.
ઓકે ઓકે
એટલે જે બાર ટકાની વસ્તુ હતી એ બધી પચીસોથી ઉપરની અઢાર ટકા ગઈ.
હમ ઓકે,
ઘટ્યું ખાલી શું છે તો કે હજારથી પચીસોની અંદરની રેન્જના બારને પાંચ કરી દીધા છે.
બરોબર.
હવે આજે કોઈ પણ તહેવાર હોય કે કોઈ પણ પ્રસંગ હોય, દરેકના ઘરે કન્ટિન્યુ, હું એવું નહીં માનતો કે દર વર્ષે મેરેજ આવતા હોય, પણ દરેક વ્યક્તિ મિનિમમ પાંચ મેરેજમાં જતો હોય, પાંચ ફંક્શન હોય, બર્થડે પાર્ટી હોય, એક્સ વાય ઝેડ હોય, તો પાંચથી સાત દસ ડ્રેસ છે ને એને પચીસોથી ઉપરની રેન્જના લેવા જ પડે છે.
હમ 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 બરોબર.
કેઝ્યુઅલ કપડાં પણ આજે પચાસ ટકા પચીસોથી ઉપર જ વેચાય છે.
જી.
એ બધામાં અઢાર ટકા જીએસટી આવ્યું છે. એટલે આ દિવાળી અઢાર ટકા જીએસટી વાળા જ કપડાં આપણને લેવાના છે.
ઓકે ઓકે
પચીસોથી અંદર લેશો તો પાંચ ટકા જીએસટી છે.
ઓકે.
એટલે લોકોમાં અને દરેક કસ્ટમરને પણ, હું ગ્રાહકોને પણ એવું કહેવા માગું કે જીએસટી ઘટ્યું ઘટ્યું ઘટ્યું, ગાર્મેન્ટમાં જીએસટી ઘટ્યું નથી. ગાર્મેન્ટમાં જીએસટી પચીસોથી ઉપરની રેન્જમાં અઢાર ટકા થયું છે, જે અત્યાર સુધી બાર ટકા હતું.
બરોબર. અને જે પચીસોથી નીચેની જે રેન્જમાં છે એમાં બધે પાંચ ટકા કરી દીધું.
એમાં ફ્લેટ ફાઇવ પર્સન્ટ થઈ ગયું છે.
Okay okay.
એટલે ખરેખર તો અઢાર ટકા બહુ વધારે જીએસટી કહેવાય. પર
મનીષભાઈ, આજે ગાર્મેન્ટ, રેડીમેડ એન્ડ ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીની અંદર આજે જીએસટીને લઈને શું બદલાવ જોવા મળશે? કારણ કે એક તરફ જેમ તમે કહો છો કે ભાઈ અઢાર ટકા જીએસટી બહુ વધારે છે, તો એમાં શું બદલાવ જોવા મળશે? કારણ કે પાછળ તમારી સિઝન આવી રહી છે, એના પછી મેરેજ સિઝન આવી રહી છે.
સાહેબ, ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝ સૌથી પહેલાં તો કેવું છે, સ્ટોકવાળી ઇન્ડસ્ટ્રીઝ છે કે સ્ટોક વગર કામ થતું નથી.
હમ
આ બેફર પડીકા નથી કે સો પીસ લાવ્યો ને સો પીસ વેચાઈ ગયા.
હમ
એમઆરપી કંપનીથી આવે છે, રિટેલરના હાથમાં એમઆરપી મારવાનું કોઈ અધિકાર હવે રહ્યું નથી.
હમ
સૌથી વધારે એમ્પ્લોયમેન્ટ આપવાવાળી ઇન્ડસ્ટ્રીઝ છે, હાઈએસ્ટ એમ્પ્લોયમેન્ટ આની અંદર છે, હાઈએસ્ટ સર્વિસ પણ આની અંદર અત્યારે ઇન્ક્લુડ થઈ ગયું છે કે સારા શોરૂમ બનાવવા પડે, એટલે ઓપરેશન કોસ્ટ બહુ વધી ગયું છે.
હમ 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 હા હા હા
ઓપરેશન કોસ્ટ તમે રિટેલનો જોશો તો બહુ વધી ગયું છે. ટ્રાન્સપોર્ટેશનથી લઈને બધી જ વસ્તુ જો તો આજે ઓલરેડી અમારી ઇન્ડસ્ટ્રીઝ છે ને ધક્કે પંજે ચાલી રહી હતી જ્યારે બાર ટકા થયું હતું, કે કે કોઈ પણ પ્રોડક્ટ આપણે હાથમાં લઈએ છીએ તો આપણને એટલી તો ખબર પડે છે કે આની એમઆરપી કેટલી હોવી જોઈએ.
હમ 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 હમ
હવે જ્યારે અઢાર ટકા જીએસટી વાળું બિલ પણ કસ્ટમરના હાથમાં આપીએ છીએ ને, કસ્ટમર ચોંકી જાય છે કે મેં ત્રણ હજારનો પીસ લીધું તમારી જોડે કે ચાર હજારનો પીસ લીધું, એટલે ચાર હજારમાં સાતસો રૂપિયા મારે જીએસટીના ગયા.
હમ
એક તો આ ઇન્ડસ્ટ્રીઝમાં સૌથી પહેલાં થિયોરી કસ્ટમરની એવી છે કે વકરો એટલો નફો.
જી.
એટલે કોઈ પણ વાત તમે કસ્ટમરને જોશો તો એવું કહેશે કપડામાં તો બહુ કમાણી, પર સાહેબ આજે તમે ચાર હજારની વસ્તુ ખરીદો છો એમાંથી બત્રીસો રૂપિયા જ મારા હાથમાં આવવાના કે બત્રીસો પચાસ રૂપિયા આવવાના, એનાથી પાછા મારે વેપારીના જે છે એ ચૂકવાના, જે વસ્તુ ખરીદીને લાવે છે, આપણે ટ્રેડર કહેવાઈએ, વકરો એટલો નફો નથી.
હા. જી. જી જી. હમ હમ હમ
એટલે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી ફરક બહુ જ પડશે અને લાસ્ટ એન્ડ યુઝરને પણ ફરક પડશે કે વધારે જીએસટી ચૂકવવાના લીધે લોકોની ખરીદી ખરીદ ઘટશે, ખરીદ શક્તિ ઘટશે જ.
જી.
જે પાંચ પીસ ત્રણ પીસ લેતા હતા એ બે પીસમાં આવી જશે.
જી.
બનાવવામાં ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ હાઈએસ્ટ જે બીક છે કે જે એકદમ સારી ક્વોલિટીના કપડાં આપણે બેસ્ટમાં બેસ્ટ વેચી શકતા હતા, કંઈક ના કંઈક હવે રેન્જ કોન્શિયસ થઈ જશે, પ્રાઇસ કોન્શિયસ થઈ જશે કે આનાથી ઉપર ના જવા દેશો, ના ના આપણે વધારે સારું નહીં બનાવવું, આનાથી સારું નહીં બને, એટલે ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ હવે ચાલુ થશે.
હમ જી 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 મનીષભાઈ, આ પચીસોથી વધારે ઉપર અઢાર ટકા જીએસટી છે. આવનારા દિવસોની અંદર મેરેજ સિઝન પણ આવી રહી છે, મેરેજ પણ આ વખતે બહુ જ વધારે છે, તો જે મેરેજ કરનાર વ્યક્તિ છે તેના માટે આ અઢાર ટકા જીએસટીનો કેવો ભાર પડશે?
સાહેબ, આજે આપણા ગુજરાતની હું વાત કરું તો મેરેજમાં સારી એવી ખરીદી લોકો કરતા હોય છે દરેક ફંક્શન વાઇઝ.
હમ હમ હમ
આજે રેગ્યુલર રેન્જની વાત કરું તો તમે ડ્રેસ, ચોલી અને કુર્તાને એ બધું ખરીદતા હોઈએ તો આજે જનરલ આઠ દસ હજાર રૂપિયા રેગ્યુલર થઈ ગયું છે બધા માટે.
હમ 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 હમ
હવે દસ હજાર રૂપિયા ઉપર બે હજાર રૂપિયા જીએસટી લાગે તો એ પ્રોડક્ટનો ભાવ કેટલું જતું રહે?
હમ બરોબર,
એટલે ભાર તો સો ટકા એન્ડ યુઝરને બહુ પડવાનું છે અઢાર ટકામાં.
રાઈટ. એટલે ગ્રાહકોને જીએસટીનો ભાર પડવાનો છે નક્કી છે.
એટલે અમારા સરકારશ્રીને એ જ માંગ મૂકેલી છે, એ જ અમારો એસોસિએશન સીએમઆઈથી લઈને બધાએ લેટર મોકલ્યા છે, કેટ છે એમને પણ બહુ પ્રયત્ન ચાલુ છે, સમજાવવાનો ટ્રાય કરી રહ્યા છે કે અઢાર ટકા જીએસટી બહુ જ વધારે છે, એન્ડ યુઝરને ભાર પડશે. અને ઓલરેડી અમારા જેવા સ્ટોર કે રેડીમેડ આપણા જે લોકલ માર્કેટ છે એની જોડે ટ્રેડિશનલ સિવાય અત્યારે વેચાણમાં કેઝ્યુઅલનો એટલું છે જ નહીં કે કેઝ્યુઅલ કપડાં તમે સમજો એક બાજુ ઓનલાઈન મારી રહ્યું છે, એક બાજુ મોલ મારી રહ્યું છે.
હમ
હવે થોડુંક કેઝ્યુઅલ છે ને મેક્સિમમ ટ્રેડિશનલ, આપણે ટ્રેડિશનલનો બિઝનેસ છે. હવે એ બિઝનેસ ઉપર પણ ઇફેક્ટ આવશે તો કદાચ લોકલ માર્કેટમાં ઘણી બધી દુકાનો, ઘણા બધા રિટેલરને બહુ જ ફરક પડશે, બધાને જ ફરક પડશે અને એન્ડ યુઝરને બહુ જ મોંઘી પ્રોડક્ટ પડશે.
યસ, ઓકે. તો આ હતા મનીષભાઈ દુબે કે જે આણંદ વિદ્યાનગર રેડીમેડ એન્ડ ગાર્મેન્ટ એસોસિએશનના સેક્રેટરી પણ છે. અને ખાસ કરીને જીએસટીની વાત એટલા માટે કરવી હતી કે ઘણા બધા ગ્રાહકોને કન્ફ્યુઝન હોય છે કે ભાઈ હવે તો જીએસટી સરકારે ઘટાડી દીધો છે, પણ ચોક્કસથી સરકારે જીએસટી ઘટાડ્યો છે, પણ એ પચીસોથી નીચેની રેન્જમાં પાંચ ટકા જીએસટી કર્યો છે, જ્યારે પચીસોથી ઉપરની રેન્જમાં સીધો જ અઢાર ટકા કરી દીધો છે. એટલે એક એ રેન્જની ખૂબ જ માર પડવાનો છે. તેની સાથે જ હું આપ સૌને પણ એક વિનંતી કરું છું કે યે દિવાળી લોકલવાળી દિવાળી. આપણે કોઈ પણ આપણા શહેરની અંદર કોઈક ઉત્સવ થતો હોય છે કે આપણા શહેરની અંદર કોઈ પ્રસંગ થતો હોય છે, તો આપણે ઘણી બધી સ્પોન્સરશીપ માટે કે પછી અન્યથા તેમના કોઈક સહાયતા માટે આપણે લોકલ સ્ટોર્સનો આપણે સપોર્ટ લેતા હોય છે અને લોકલ જેટલા પણ સ્ટોર્સ છે એ બધા જ આપણને સપોર્ટિવ થતા હોય છે. ત્યારે આપણે લોકલ સ્ટોરને છોડી અને શા માટે આપણે ઓનલાઈનની ખરીદી કરીએ છીએ? એક લોકલ ફોર વોકલનો પણ આપણે જે આ સૂત્ર છે તેને એક અપનાવવું પડશે, કારણ કે આપણે જો એમને ત્યાંથી ખરીદી કરીશું તો એ આપણો રૂપિયો એ આપણા શહેરમાં રહેશે, આપણો રૂપિયો એ આપણા ભારત દેશમાં રહેશે. અને એટલા માટે જ અમે પણ Urban Gujarat ના તરફથી આપ સૌને વિનંતી કરીએ છીએ કે ખરેખર જો કોઈ પણ તમારે ખરીદી કરવી હોય તો તમારી આસપાસ તમને જ્યાં ગમે ત્યાં પણ લોકલ સ્ટોરમાંથી ખરીદી કરવાનો આગ્રહ રાખજો, કારણ કે ઓનલાઈનની ખરીદી તમને ઓનલાઈનમાં તમે જશો તો તમને સ્પોન્સરશીપ કે પછી અધરવાઇઝ કોઈ પણ વસ્તુ તમને સહાયતા નહીં મળે, પણ લોકલ સ્ટોરના જે પણ કોઈ ઓનર હશે એ તમારા શહેર માટે, તમારા શહેરની અંદર કંઈક લોકભાગીદારી કરવાની થશે તો એ અવશ્ય કરશે. પણ જ્યારે કે આપણે તેમને પણ સહયોગ કરીશું. એટલે અમે પણ આજે અર્બન ગુજરાતના મારફતે આપને વિનંતી કરીએ છીએ કે લોકલ ફોર વોકલના જે સૂત્ર છે તેને ખરેખરમાં અપનાવજો. અને આ સાથે જ અમે કહીએ છીએ કે જે જીએસટીનો જે દર છે, તમારા મનમાં જો કોઈ કન્ફ્યુઝન હોય તો હું તમને એક વખત ફરી એક વખત ક્લિયર કરી દઉં કે ભારત સરકારે જે જીએસટીના દરની અંદર જે બદલાવ લાવ્યો છે તેની અંદર પચીસોથી નીચેની જે રેન્જ છે તેની અંદર પાંચ ટકા, એટલે કે તેની અંદર જીએસટીના દરમાં ઘટાડો કર્યો છે, એટલે પાંચ ટકા જીએસટી લાગશે. પણ પચીસોની ઉપરની જેટલી પણ રેન્જ છે એ બધાની અંદર જીએસટીની અંદર બાર ટકાથી વધારો કરી અને સીધો અઢાર ટકા કરી દેવામાં આવ્યો છે. એટલે આપણે સૌ સાથે મળીને આ દિવાળીની જ્યારે પણ શોપિંગ કરીએ ત્યારે સ્થાનિક લોકલ સ્ટોર્સ પરથી કરીશું અને લોકલ ફોર વોકલનું જે સૂત્ર છે તેને સાર્થક કરીશું. અને જીએસટીને લઈને આપને પણ અમે આજે વિગતવાર એક રિપોર્ટ દર્શાવ્યો, કારણ કે આવનારા દિવસોની અંદર દિવાળીનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે, આપ સૌ કોઈ ખરીદી કરવા માટે જવાના છો અને એટલા માટે જ આપના પણ મનમાં કન્ફ્યુઝન ના રહે તે માટે થઈને આજનો એપિસોડ હતો. બસ આવા જ અનેક એપિસોડ સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન અક્ષિત પટેલ સાથે હું છું આપનો મિત્ર મનન ઇંગુ, Urban Gujarat.